ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હવાર હવારમાં જુઓ મારી પહાડ પતંગ ચગે છે. ગોપાલીઓ હાથે કરીને મારી માથે નાખે, મારા કોન કાપવા છે ને એટલે. હેલો હેલો કર દો, હેલો. એ કાળિયા હેલો કર.
જો કેવું લાગે.
શિયા ફુદા એટલે આ હોય ઓની પતંગના ફુદા તારામ લગાયા બે વાળા મેણિયમ. જોજે તું વગાડતો નહીં. જબર આવડે હો તને ખેંચતા, જબર આવડે.
એ ક્યાં છે લાકડા
અને હા જબર આવડે હો તને ખેંચતા, જબર આવડે. ખાલી ખાલી
આ તો ડબલું લઈને
જો આજ તો જો હુકી પડી નર્સરીમાં કોણ આવ્યું હે ભાઈ? કોઈ ફેરિયો આવ્યો હે, કંઈક વેચવા માટે આવ્યો હે. આઈ જા ભાઈ, આઈ જા હેડ, તને જે પોસ પછી મળે ઈ. ચાલો વાંધો નહીં.
अभी आगे वो चौक है,
જો કૂતરા અંદર આવવા નહીં દેતા.
इसीलिए तो मैं पापड़, भुंगरा, सेव, काजू, मकई, पौआ तलने के लिए।
શું શું है? ये सब तलने के लिए है ना? तैयार नहीं है कुछ भी?
तैयार में काजू है,
और वो पहला पापड़ आता है ना सेकने वाला,
वो नहीं तैयार, वो औरत पापड़ है, 10 वाली 20 वाली।
है।
ये क्यों बंद हो गया फार्म?
આ બે લીધા, એક ભૂંગળા લીધા અને એક આવું કંઈક લીધું 10-10 રૂપિયાનું. એને આજે હવાર હવારમાં બોણી કરી નાખી. કે ગાઈસ, તો અત્યારે આપણે જવાનું છે કોબા. કોબા કેમ કે પપ્પાને હે ને રિવરફ્રન્ટ જવાનું છે, એટલે રિવરફ્રન્ટ રોપા વેચવા માટે જવાનું શોપ ઉપર. એટલે એ જગ્યાએ I card જોવો, એનો ફોટા જોવો, એને આધાર કાર્ડ જોવો, એને એવું બધું તો ડોક્યુમેન્ટ આપવા જવાનું છે. અને પ્લસમાં કોબા એક ઘર રાખ્યું છે રહેવા માટે, તો એ ઘર પણ હું જોતો આવું. અને પ્લસમાં ગોરા મોલની અંદર એક મસ્ત ઓફર આવી છે કંઈક સ્વેટરોની ને એવું, લેડીઝના વધારે હશે અને જેન્ટ્સના બી હશે. તો જોઈ આવીએ, ફરી આવીએ. ગોપાલને કીધું ખેડ આવવું હોય, પણ ગોપાલ આજ તો પતંગ ચગાવવામાંથી નવરો થતો જ નહીં, શું આવે, એટલે જઈએ અત્યારે. તો ચલો કન્ટિન્યુ. કે ગાઈઝ, તો પપ્પા આ નર્સરીમાં હે, જુઓ અહીંયાથી આપણે ડોક્યુમેન્ટ આપવાના છે, ડોક્યુમેન્ટ આપીને પછી નીકળીએ આગળ. ગાઈઝ, તો અઘોરા મોલે પહોંચી ગયો હું. જુઓ અહીંયા આગળ હે ને શું કરીને મૂક્યું આ બધું, કેવો મોલ હતો. મારા આગળના બ્લોગ જોયા હશે તો ખબર હશે. બાઇકને અહીંયા આગળ પાર્કિંગ કરી નાખ્યું. એ ગાઈઝ, તો મોલમાંથી આ એક જેકેટ લીધું છે અને હવે જઈએ ઘર બાજુ. 1:30 વાગી ગયા પણ હજુ ખાધું નહીં. ઓકે ગાઈઝ, નર્સરી આવી ગયો હું. આમને તો જુઓ આખો દિવસ શું ધાર્યું છે શીખર. 1 2 5 જણા હે, 5 જણા મંડેલા ને મંડેલા જ રહે, હવારના જ મંડેલા હે.
ઓકે ગાઈસ, તો જેકેટ લાવ્યો હું પપ્પા માટે. ચલો મમ્મીને બતાવીએ. મમ્મી જો જેકેટ લાવ્યો. તાર માપને તો હારા નતો નો ને શોખ હે મારા પપ્પા માટે.
કનો. સારું લે, ચકલાય.
ચેવું હે, ચેવું હે? આ અંદરથી જોજે, સિક્કેનું હે. આમ આપણે સાલો દિવસમાં લેવા જાવ ને તો 2-3 હજારમાં પડે, પણ આ તો ઓફર હતી ને એટલે મળ્યું સસ્તું, 550 રૂપિયા. શું શું બાપરે, <laughs> અલે સારું કહેવાય કે 550 મળ્યું.
મારી 500 રૂપિયા લે. સારું લે બાપડા.
કંપની ચી છે. ભાઈ સ્વેટર લઈને આવ્યા ને તો મમ્મીને તો શોખ લાગી ગયો, 550 રૂપિયા આવા સ્વેટર ના હાલાતા હશે એમ. પછી એમ કે તું પૈસા બહુ ભાગ ભાગ ના કરી, આમ ના લાવ ને તો કે મારે બદલે સ્વેટર નહીં લાવતો, લાવ્યો એટલે કે પૈસા ભાગ નાખે.
માર બદલે ચાલ આવ્યો.
પણ તાર માટે પછી મને સોડિયાની પસંદ ના ગમ ખબર હોય. ઓકે ગાઈસ, તો હોજ પડી ગઈ છે ને અમારા ઘરે મોઘેરા મહેમાન આવ્યા છે. જુઓ તમે ખાલી, અમારો હિતુ આવ્યો છે, હિતુ ભત્રીજો.
મારો પતંગ ઉડી ગયો ભાલ દોરી.
ઉડી ગયો ને, ઉડવા દો તને.
આ ઓલાનો તો હું કાપીને રહી કપિલિયાનો.
તને આવડે પતંગ જગાવતો? હે આવડે તને?
કપિલિયાનો તો હું કાપે.
ચલો ચલો ભાઈ, ઊંઘમાં હે એટલે થોડો મૂડમાં નહીં, ચમ કે રિસ્કામ ત્યાંથી આવ્યો ને તો ઊંઘી ગયો તો.
એ કાલિયા, જા ગોપાલની મમ્મી કે કે બે પતંગ આપો છે.
પેલો રેજો આર્યુડો, પેલો રેજો આરુ કાકો, આરુ કાકો રે આયા.
ભાગ. હું ઉતારા જા.
આરુ કાકા ને કે લાય પતંગ હું સગાઈશ એમ કે. તું જો મૂડમાં થોડો થોડો આવ્યો, બધાને ભાળીને પતંગ સગાવશે હવે.
પકડો પકડો. હા, સગડી જાવ ઉપર.
અલિયા એટલે જબરું આવડે હે આર્યલની કોડ. ઉપર તાચ ઉપર
પેલું રીજ્યા.
સાઈડમાં તાચીને પતંગ સગાવે. તો હોજ પડી ગઈ છે ને મહેમાનને રવાના કરી નાખ્યા છે અને અમારે ટાયરનું કોમ કેટલો પક્યું જોવો તમે ખાલી, આટલું વધીને મૂક્યું છે પણ એને આ દોડી રહી ને આમ થઈ જાય જુઓ, આ રીતનું વિખેરાઈ જાય ને તો આની અંદર જતી જ નહીં. તો એના માટે મેં એક સીલી રાખી હતી, ક્યાં ગઈ યાર સીલી એ મળતી નહીં. નેટ આટલે પકાડ્યું છે ને હવે મૂકી દઉં છું, કાલ નહીં, હવે બસ નવરો પડું ને તાણ વાત. તો ગાઈસ જુઓ લીલ આવ્યો હો. હેલો ભાઈ સાહેબ કેસે? અલે આ દોડી ઉડ્યો, <laughs> દોડી ઉડ્યો વિડીયો બનાવતા બનાવતા. <laughs> આઈ જા હેડ, આજ તો તને ફેમસ કરી નાખું. શું તાચી રહ્યો, રોટલો ખાવો હે?
આપણે ચો હવે બહુ દાડા, આપણે 10 દાડા પડી રોટલી મમ્મી એવી રોટલી નાખે, રોટલી નાખે. આ તો લીલે ના ખાય એટલી રોટલી પડી તું. આટલી પડે, આ આટલી રોટલી હું નાખું બચારા. કે ગાઈસ, આજ તો જમવાનું મોડું થઈ ગયું છે, કેમ કે પુલાવ બનાવવામાં આયા છે. કેવા લાગ્યા કે?
બસ ખાવા માટે મજા આવી.
મજા આવી ગઈ ને? બસ ચાલ, આજ તો બધાને બહાર જ બેહવાનું છે.
બે જા તું યાર, તું બે જા.
હું એ બેહું જ છું હવે. કે ગાઈસ, તો કોમેન્ટ કરજો સત્તર અને મૂર્તિ કઈ રીતની છે. આપણે ગાડીની અંદર બિહારવાના છે માતાજીને. ચામુંડમાની મૂર્તિ છે એકદમ પિત્તળની, નીચેથી લગાવવાની છે અત્યારે ગાડીમાં. તો બુક કરી નાખ્યું એ દીવોને એવું.